જો વાત કરું તો આપણે કોઈને કોઈ જવાબદારી સોંપવી હોય ને, આપણા કોઈ ફેમિલી મેમ્બરને કે બાળકોને કે રિલેટિવ્સમાં કે ફ્રેન્ડ્સમાં, તો આપણને ખબર છે કે કોને કઈ જવાબદારી આપી શકાશે અને એ માણસ આપણું કામ પૂરું કરશે કે નહીં. જો આપણે આટલું વિચારી શકતા હોય તો આ પરથી એ કહેવા માગું છું કે જેણે આપણને આ જિંદગીમાં આવવાનો હક આપ્યો છે, જેણે આપણને બનાવ્યા છે, એ ભગવાન પર વિશ્વાસ રાખો. એ ભગવાનને ખબર છે કે આપણે કેટલી તકલીફ સહન કરી શકીશું અને એ ભગવાન જ આપણને તકલીફ સહન કરવાની શક્તિ આપે છે. જો તમને એવું લાગતું હોય ને કે તમારી લાઈફમાં બહુ સ્ટ્રગલ છે, તો એ સ્ટ્રગલને વારે ઘડીએ બોલવાનું બંધ કરો અને એનું સોલ્યુશન શોધીને આગળ વધો. હું યકીન સાથે કહું છું કે જ્યારે સોલ્યુશન શોધીને અને એ સ્ટ્રગલને તમે એક્સેપ્ટ કરીને આગળ વધશો ને, તો બહુ ઇઝી લાગશે. અને કોઈ પણ વસ્તુ પરમેનન્ટ નથી, નથી તકલીફ પરમેનન્ટ નથી, કોઈ પણ જાતની સ્ટ્રગલ કે સમય, કોઈ પણ સિચ્યુએશન કાયમ માટે નથી રહેવાની. તો કોઈ પણ સ્ટ્રગલ પણ હશે ને, એ થોડાક સમય માટે જ હશે, કાયમ માટે નહીં હોય.